નમસ્કાર મારા વાલા ભાઈઓ તથા સ્વાગત છે તો સોના ચાંદી અલર્ટ ચેનલ ને કરો લાઈક કરો અને શેર કરો હવે આજ રોજ તારીખ ચૌદ દસ બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના સુભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું તે પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો પંચ્યાસી આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ચૌદસો એસી દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અઢારસો પચાસ સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અઢાર હજાર પાંચસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ પંચ્યાસી હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર પાંચસો આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાણું હજાર દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પંદર હજાર સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ પચાસ હજાર રહ્યો છે

હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર ચારસો દસ આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચોતેર હજાર બસો એંસી દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચોરાણું હજાર સો સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ એકતાલીસ હજાર રહ્યો છે આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો એ ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી અલગ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો